આપણે વાત કરીએ કે મુગલ સમ્રાટ અકબર સામે જ્યારે મોટા રાજાઓ નતમસ્તક હતા, ત્યારે એક નાના ગામના જાગીરદારે રાજપૂતી આન બાન અને શાન જાળવી રાખવા માટે કેસરિયા કર્યા હતા અને એક વીરાંગનાએ માત્ર જોહર કરવા માટે લગ્ન કર્યા હતા. અકબરે પોતાના રાજ્યનો વિસ્તાર કરવા માટે ધૂર્ત નીતિ અપનાવી હતી, જે વીર ક્ષત્રિયોને સહયોગમાં લેવા માટે અને રાજવીઓને ઝુકાવવા માટે મુગલો સાથે રાજપૂત કન્યાઓના વિવાહ સંબંધનો પ્રસ્તાવ મૂકતો હતો અને રાજપૂતો નકારે એ સ્વાભાવિક છે, એટલે એ યુદ્ધમાં પરિણમતું હતું. આઝાદી પછીના શાસકો અકબરને મહાન મુગલ તરીકે વર્ણવે છે, ત્યારે આ ધૂર્ત અકબરે કેવા કારનામા કર્યા છે જે બાબતે આપણે જાણીએ આ વીર યોદ્ધાની વાત. એક વખત અકબર પોતાનો દરબાર ભરીને બેઠો હતો, જેમાં બુંદીના રાજવી ભોજરાજ એટલે ચૌહાણની હાડા શાખાના રાજવી સુરજનસિંહ પણ બેઠા હતા, જેમણે 1569માં સંધિ કરી હતી. અને એ વખતે અકબરે ભોજરાજ સમક્ષ પ્રસ્તાવ મૂક્યો કે મહારાજ ભોજ, જો તમે તમારી નાની પુત્રીનો વિવાહ સલીમ સાથી કરો તો કેવું રહે? અને હું ઈચ્છું છું કે આપણી મિત્રતા રિશ્તેદારીમાં તબદીલ થાય. આ પ્રસ્તાવ મહારાજ ભોજ માટે આઘાતજનક હતો. મલેચ્છને પોતાની પુત્રી આપવી, જો કોઈ અન્ય આવી વાત કરી હોત તો એની ગરદન ધડ ઉપર રહેવા પામી ન હોત, પણ આ તો એશિયાનો સૌથી મોટો શાસક હતો એ વખતનો. આ વાત સાંભળી સંદ્રઈ ગયેલ ભોજરાજાએ સભામાં બેઠેલા રાજવીઓ સામે જોયું, જે તમામ નતમસ્તક જણાઈ રહ્યા હતા, પણ એક રાજવી પગ ઉપર પગ ચડાવી પોતાની મૂછોને તાવ આપી રહ્યો હતો. એ હતો કલ્લાજી રાઠોડ ઉર્ફે કલ્લા રાયમલોત. અને ભોજરાજાએ જવાબ આપ્યો કે હજુર, મારી પુત્રીની સગાઈ તો થઈ ચૂકી છે. અકબરે કહ્યું, કોની સાથે?
એટલે કહ્યું કે આ કલ્લાજી સાથે. અને કલ્લાજીએ મૂછને તાવ આપતા કહ્યું કે બુંદીની રાજકુમારી મારી મંગેતર છે. આ વાત સાંભળીને અકબરને નારાજગી થઈ. અકબરને ખબર પડી ગઈ કે આ લોકો જૂઠું બોલી રહ્યા છે. પણ ધૂર્ત અકબર બોલ્યો, ઓહો, મને ખબર નથી, અમને સગાઈનું નિમંત્રણ ન આપ્યું. આ બનાવથી અન્ય હિન્દુ રાજવીઓ આશ્ચર્યચકિત હતા. તેમણે કલ્લાજીને કહ્યું, તમે બાદશાહ સામે મૂછોને તાવ મત આપો, તમે જોયું નહીં બાદશાહ કેટલા નારાજ થઈ ગયો હતો. બીજા દિવસે કલ્લાજી કેસરિયા પહેરી, હથિયાર ધારણ કરી, મૂછોને તાવ આપતા આપતા દરબારમાં પ્રવેશ થાય છે. અકબર વિચારે છે કે આવા વીરથી જો હું બગાડીશ તો આ પ્રલય મચાવી દેશે. એટલે અકબરે તેમને લાહોરના વાઇસ ગવર્નર બનાવી અને લાહોર મોકલી આપ્યા. ત્યારે લાહોરમાં મુખ્ય ગવર્નર જે મોગલ હતો, આ કલ્લાજીને એ ગવર્નર સાથે કંઈક અનબનાવ થયો. કલ્લાજી એ મોગલ ગવર્નરને મારી નાખ્યો અને એને મારી અને પોતે શિવાણા આવે છે. આ ઘટનાને લઈ અકબર કશું બોલતો નથી, પણ થોડાક દિવસો પછી કલ્લાજીને દિલ્હી બોલાવે છે અને દિલ્હી બોલાવીને કહે છે, કલ્લાજી, તમે પેલાને ભરે મારી નાખ્યો, તમે વીર પુરુષ છો, તમે સારા માણસ છો. કલ્લાજીને થાય છે કે આ ધૂર્ત આટલું મીઠું કેમ બોલે છે? અને બાદશાહ પૂછે છે, મેં સાંભળ્યું છે કે તમારી બહેનનું સગપણ કરવાનું છે. અને હવે કલ્લાજીને થાય છે કે આના મનમાં શું છે. એટલે બાદશાહ બોલે છે કે આપણે સલીમ સાથે થાય તો કેવું રહે? કલ્લાજી કહે, ક્યાં તમે, ક્યાં અમે, અમે નાના ગામના જાગીરદાર, તમે મોટા રાજવી. ત્યારે અકબર કહે છે, અમે નાના મોટાની વાતમાં માનતા નથી, તમે રૂપિયા લઈ જાઓ અને લગ્નની તૈયારી કરો. આમ કરી કલ્લાજીને રૂપિયા આપે છે. કલ્લાજી અકબરના રૂપિયા લઈ શિવાણા ગઢ પહોંચે છે અને શિવાણાનો જે ગઢ હતો એ ઊંચા ગઢને વધુ ઊંચો બનાવે છે. ત્યારે અકબર કહે છે, કલ્લાજી, હવે લગ્ન તરત લેવડાવો. કલ્લાજી કહે, હજુર, તમે જાન થોડી નાની મૂકજો. અકબર કહે, સલીમ અને એના મિત્રો આવશે. ત્યારબાદ સલીમ અને તેના મિત્રો સાથે આ જાન શિવાણા જાય છે, જ્યાં ગામ બહાર ઉતારે ઉતરે છે. વરરાજા અને જાનૈયાઓનું કલાજી જબરજસ્ત સામેળું કરી અને એવો પ્રતિભાવ આપે છે કે તેઓના કપડાં ફાડી નાખે છે અને તેમને અધમુઆ કરી નાખે છે. સલીમ ત્યાંથી ભાગે છે અને બાદશાહને કહે છે, કેવા ડાકી પાસે મને મોકલ્યો, એ મને મારી નાખત, માંડ માંડ બચ્યો છું. ત્યારે અકબર જોધપુરના મોટા રાજા ઉદયસિંહને બોલાવીને કહે છે કે તમારા ભત્રીજાને તમે સમજાવો, જેણે અમારા સલીમને મારી રાજદ્રોહ કર્યો છે. હવે આ વાત સમજવા જેવી છે. અકબર રાજપૂતો સામે યુદ્ધથી એટલો ભયભીત હતો કે ધૂર્ત નીતિ અપનાવી તે અંદર અંદર લડાવતો હતો, કાં તો સેના અથવા રાજવીઓને મૂકી યુદ્ધ કરાવતો હતો. આ મોટા રાજા ઉદયસિંહ એટલે જોધપુરના રાજા રાવ માલદેવના મોટા પુત્ર હતા. મોટું શરીર અને મોટી બુદ્ધિ ધરાવતા હોવાથી તેઓ મોટા રાજા તરીકે ઇતિહાસમાં સુપ્રસિદ્ધ છે. હવે રાવ માલદેવજીને ખબર હતી કે આ મારા મોટા પુત્રને રાજ આપું એના કરતાં મારા ત્રીજા નંબરના પુત્ર ચંદ્રસેનને જોધપુરની ગાદીનો વારસ જાહેર કરું, અને તેમણે તેમના જીવતાજી ચંદ્રસિંહને રાજગાદીનો વારસ જાહેર કરેલો. આ ચંદ્રસિંહે આ જીવન અકબર સામે યુદ્ધોમાં સંઘર્ષ કરતા રહ્યા. જ્યારે ત્યાર પછી ઉદયસિંહ આવ્યા પછી ઉદયસિંહે અકબર સાથે સંધિ કરી નાખી હતી. હવે આ માલદેવના અન્ય પુત્રોમાં રામસિંહ અને રાયમલસિંહ બે અન્ય પુત્રો હતા, જે કલ્લાજીના પિતા રાયમલસિંહને શિવાણા ગામની જાગીર મળી હતી અને રાયમલસિંહનું નાની ઉંમરમાં મૃત્યુ થાય છે અને કલ્યાણસિંહ એટલે કે આપણા કલ્લાજી રાઠોડ રાયમલના પુત્ર હોવાથી કલ્લા રાયમલના નામથી ત્યાંના જાગીરદાર બને છે. કલ્લાજી માટે એવું કહેવાય છે કે તે હંમેશા કેસરી વસ્ત્ર પહેરી હથિયારો ધારણ કરતા, એટલે ગમે તે સમયે કેસરિયા કરવાની અને મારવા મરવાની એ તૈયારી રાખતા હતા. હવે વાત કરીએ મોટા રાજાની, ત્યારે મોટા રાજાએ અકબર સાથે રાજપૂત કન્યાના વિવાહ સંબંધ કરાવવા હોવાથી મોટા રાજા અને અકબરને હું મારી નાખીશ એવું જ કલ્લાજી કહેતા ફરે છે. એના લઈ કલ્લાજી સાથે જોધપુરના મોટા રાજા ઉદયસિંહને મનદુખ હતું. એ એમના પિતાના મોટા ભાઈ હોવાથી મોટા બાપા થતા હતા, પણ તેમણે કહ્યું કે કલ્લો ક્યાં અમારું માને છે, અમારા કયામાં કલ્લો નથી. એટલે બાદશાહે આદેશ કર્યો કે ભાઈ શિવાણા ઉપર લશ્કર મોકલો. આમ મોટી મુગલ સેના મોકલાય છે અને મુઠ્ઠીભર સૈનિકો થકી કલ્લાજી સાકા કરવાનું નક્કી કરે છે. સાકા એને કહેવાય છે જેમાં પુરુષો લડતા લડતા વીરગતિ પામે અને કેસરિયા કર્યા કહેવાય, અને ક્ષત્રિયણીઓ આગમાં સળગતી આગમાં, ભડભડતી આગમાં દેહ હોમી આત્મદાહ કરે તેને જોહર કહેવાય. આ બંને પ્રક્રિયાઓ થઈ અને સાકા કહેવાય છે. હવે કલ્લાજીને બુંદીની હાડી કુમારી ભાનકુંવર, બુંદીના રાજવી સુરજનસિંહની કુમારી હતા, કે તમે કેસરિયા કરશો તો જોહર કોણ કરશે? ત્યારે આ કુમારી કન્યા જોહર કરવા માટે શિવાણા આવે છે અને કલ્લાજીના સંદર્ભે કવિએ લખ્યું છે કે કટિયા પહેલા કોડસું ગાથા સુણી નહીં જાય, જીણવિદ કવિ જતાવ્યો ઉણવિદ કટિયો જાય. કલ્લાજીએ કપાયા પહેલાં પોતાના મરસિયા સાંભળ્યા હતા. એવું કહેવાય છે કે કલ્લા રાયમલોત જ્યારે સાકાની તૈયારીઓ કરતા હતા ત્યારે બિકાનેરના મહારાજા રાયસિંહના નાના ભાઈ પૃથ્વીરાજસિંહજી, જે અકબરના રાજ કવિ હતા, તેઓ શિવાણા આવે છે અને શિવાણા અને બિકાનેરના જે રાજવી ઘરાણા છે તેઓ કૌટુંબિક ભાઈ થાય છે, જેને રાતે પૃથ્વીરાજસિંહજી આ કલ્લા રાયમલોતના કાકા થતા હતા. ત્યારે તેઓ કલ્લાજીને કહે છે કે તારે સામે ચાલી અને કેમ પંગા લેવા પડે છે? તું બાદશાહ સામે વેર કેમ બાંધે છે? તારે કેમ મૂછોમાં દરબારમાં મૂછો તાવ દઈ અને ભાનકુંવર સામે સગાઈ થવાનું કહ્યું? ખેર, ત્યારબાદ તને લાહોર મુકાયો તો ત્યાં તું ગવર્નરે મારીને આવ્યો. વળી તે સલીમની જાન બોલાવી એમને પણ માર્યા. આ તો ખોટું કહેવાય ને? ત્યારે કલ્લા રાયમલોત કહે છે, અંકલ, એ વાત હવે વીતી ગઈ, તમે મારા મરસિયા લખો. ત્યારે પૃથ્વીરાજજી કહે છે કે કલ્લા, મરસિયા તો યુદ્ધમાં લડતા હોય, કેવી રીતે લડ્યો, કેટલા માર્યા અને પછી લખાય છે, ત્યારે એ મર્યા પછી લખાતા હોય છે. કલ્લાજી કહે છે, મારા જીવતાના લખો કાકા, તમે કહેશો એમ લડી લઈશ. અને આમ કલ્લાજીના મરસિયા લખાય છે અને કહે છે, કટિયા પહેલા કોડસૂન ગાથા સુણી ન જાય, જીણવિદ કવિ જતાવ્યો ઉણવિદ કટિયો જાય. અને આમ કલ્લાજી 1589માં વીરગતિ પામે છે અને હાડી રાણી ભાનકુંવર જોહર કરે છે.